શપથ બાદ વિસાવદરના ધારાસભ્ય Gopal Italia એક્શન મોડમાં જોવા મળ્યા છે. પ્રથમ વખત જિલ્લા ફરિયાદ સંકલન સમિતિની બેઠકમાં હાજર રહ્યા. જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં વિસાવદરના 35 પ્રશ્નો રજૂ કર્યા. ખેડૂતોની સમસ્યા, ગ્રામ્યમાં સ્મશાનની સુવિધા અંગે રજૂઆત કરી. ભેંસાણ, સુરત અને વિસાવદરની બસ શરૂ કરવા પણ તેમણે માંગ કરી છે. કોઝવે તેમજ જર્જરિત બ્રિજોની કામગીરી અંગે પણ રજૂઆત કરી છે. ગ્રામ્ય વિસ્તારોની તાત્કાલિક સુવિધાઓ પૂરી પાડવા પણ રજૂઆત કરી છે.
જૂનાગઢ જિલ્લા કલેક્ટર શ્રીની અધ્યક્ષતામાં જૂનાગઢ જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક હતી. ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી પહેલી વખત હું આ મિટિંગમાં હાજર રહ્યો છું. આ બહુ જ મહત્ત્વની અને અગત્યની મિટિંગ હોય છે. આની અંદર જિલ્લાને લગતા અનેક પ્રશ્નોની ચર્ચા થતી હોય છે. ધારાસભ્ય તરીકે મેં આજે આ મિટિંગની અંદર કુલ 35 પ્રશ્નોની રજૂઆત કરી હતી. તે પૈકી કેટલાક પ્રશ્નોની ચર્ચા નથી કરી અને કેટલાક પ્રશ્નોની ચર્ચા કરી છે. કુલ 35 પ્રશ્નો પૈકી આ મિટિંગની અંદર મેં ધારાસભ્ય તરીકે ખેતીવાડી અને વાણિજ્ય માટેના નવા કનેક્શનોનો પ્રશ્ન, કનેક્શનો મળવામાં થતા વિલંબની બાબત, ફીડર ઓવરલોડ કેટલા છે, કેટલા ફીડરમાં ફોલ્ટ આવે છે વગેરે બાબત ઉપર મેં કલેક્ટર સાહેબ સાથે રજૂઆત કરી.